પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ચાર પાંચ દિવસ થી વડોદરામાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો ત્યારે વડોદરાના દિવાળીપુરા ખાતે પૂરના પાણી હજુ પણ ભરાયેલા હોય જેના કારણે સ્થાનિકો તોબા પોકારી ઉઠ્યા છે ભારે મુશ્કેલી સહન કરી રહેલા સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ટાળવી હતી અને રોષ વ્યક્ત કર્યો હતો તેઓના જણાવ્યા પ્રમાણે પીવાના પાણીની કોઈ પણ સુવિધા ન હોય અને ગંદા પાણીનો નિકાલ થતો નથી વારંવાર અધિકારીઓને ફોન મારફતે રજૂઆત કરવા છતાં કોઈ પણ સ્થળ તપાસ કરવા આવ્યા નથી સાથે જ

આ પાણીની કોઈ વ્યવસ્થા કરો ગંદુ પાણી આવે છે પાણીનો નિકાલ થતો ને ત્યારે પગે લાગવા આવે આપણને અત્યારે કેમ જોવાની બધા ફોન છોકરાઓ બીમાર પડશે તો પાણી બી ગંદુ આવે છે તો ભરવા કઈ જવાનું ત્રણ છે છે તમે ફોન કરો

આજે લાઈટ આવે છે નેટવર્ક પ્રોબ્લેમ વધુ વધારે છે પણ કોઈ આ બાજુ આયા નથી કોઈ સોસાયટી વાળા એરિયામાં ફરે છે જયારે આ દિવસ આ એરિયામાં કોઈ દિવસ મોડું દેખાડ્યું નહીં આજે ચોથો દિવસ તમારું